નમસ્તે મિત્રો, આજે આપણે જાણીશું ગૂગલ પેની એક નવી અપડેટ વિશે. આજે જે હું તમને અપડેટ જણાવવા જઈ રહ્યો છું તે અપડેટ ઓલરેડી પહેલાથી હતી, પરંતુ એનો પ્રચાર પ્રસાર બહુ જ ઓછો કરવામાં આવેલો છે અને એનો યુઝ પણ લોકો ઓછો કરી રહ્યા છે. પણ જ્યારે મેં પોતે પર્સનલી યુઝ કર્યો છે તો મને ઘણો એનો ફાયદો પણ જોવા મળ્યો છે. ફાયદો કેવી રીતે છે તો તેના વિશે હું તમને જણાવી દઉં કે જ્યારે ત્યારે આપણે 10 રૂપિયા કે 20 રૂપિયા કે 50 રૂપિયાનું જ્યારે ત્યારે આપણે પેમેન્ટ કરતા હોઈએ છીએ, અને એ ક્યારે કરતા હોઈએ છીએ કે જ્યારે આપણે પબ્લિકલી ઊભા હોઈએ છીએ ત્યારે, ના કે આપણે ઘરે હોય તે 50-100 રૂપિયાનું આપણે કોઈ જગ્યાએ ટ્રાન્સફર એટલા બધા નથી કરતા હોતા. પરંતુ સામાન્ય કોઈ શાકભાજી તમે લેવા માટે ગયા છો અથવા કોઈ શોપ પર ગયા છો અને ત્યાં 50થી 60 રૂપિયાનું પેમેન્ટ તમારે કરવાનું થાય છે, તો તમે શું કરશો? QR code scan કરશો અને એના પછી તમારો જે 6 આંકડાનો કે 4 આંકડાનો જે તમે યુપીઆઈ પિન જે તમે તમારા મોબાઈલમાં જે હશે ગૂગલ પેનો, એ તમે એન્ટર કરી અને પેમેન્ટ કરતા હશો. પણ આ ગૂગલ પેની એક સરસ અપડેટ છે કે તમારી ઈચ્છા મુજબ તમે ઓલરેડી 1 રૂપિયાથી લઈને 2000 સુધી પાસવર્ડ નાખ્યા વગર તમે ટ્રાન્ઝેક્શન કરી શકો છો. અને એમાં આનો ફાયદો તમને એ થશે કે જ્યારે તમે જાહેર સ્થળો પર ઊભા હોય, બાજુમાં કોઈ વ્યક્તિ અજાણ્યું છે અને આપણા મોબાઈલમાં જોઈ રહ્યું છે, તો એને ખબર પડી જશે કે આપણા ગૂગલ પેનો જે ટ્રાન્ઝેક્શન કરવા માટેનો જે પાસવર્ડ છે તે કયો છે, તો એ પાસવર્ડ ન નાખવો પડે અને સામેવાળાને પેમેન્ટ પણ થઈ જાય. તો તેના વિશે આપણે થોડુંક વધારે જાણીએ. મિત્રો, સૌથી પહેલા તમારે પ્લે સ્ટોરમાં જઈને ગૂગલ પેને અપડેટ કરી લેવાનું છે. ત્યારબાદ અહીંયા યુપીઆઈ લાઇટ લખેલું છે, એટલે કે એક્ટિવ યુપીઆઈ લાઇટ લખેલું છે, તેના ઉપર તમારે ક્લિક કરવાનું આવશે. ત્યારબાદ તેના ઉપર તમે ક્લિક કરશો એટલે તમારે અહીંયા એમાઉન્ટ લખવાની છે. એમાઉન્ટ એટલે કે તમારે 1 રૂપિયાથી લઈને 100 રૂપિયા સુધી પણ લખી શકો, 50 રૂપિયા પણ લખી શકો, 500 રૂપિયા પણ લખી શકો અને 2000 પણ લખી શકો. પરંતુ અહીંયા તમને ચોખ્ખું અહીંયા લખેલું છે fast one click payment up to 500 રૂપિયા, એટલે કે અહીંયા આપણે 500 રૂપિયા સુધીનું ટ્રાન્ઝેક્શન જે પણ આપણે કરવા જઈ રહ્યા છે એની અંદર આપણે પાસવર્ડ નહીં નાખવો પડે, એટલે કે યુપીઆઈ પિન એન્ટર કરવાની જરૂર નથી. તો એના માટે તમારે અહીંયા જે પણ એમાઉન્ટ રાખવી છે તે તમે એમાઉન્ટ અહીંયા એન્ટર કરી શકો છો. અહીંયા હું 100 રૂપિયા નાખું છું. ત્યારબાદ અહીંયા એડ ઉપર ક્લિક કરું છું. અહીંયા આપણે એકવાર યુપીઆઈ પિન એન્ટર કરવો પડશે. ત્યારબાદ અહીંયા જે આ એમાઉન્ટ છે 100 રૂપિયા તે એડ થઈ જશે. હવે હું 100 રૂપિયા સુધીનું કોઈ પણ ટ્રાન્ઝેક્શન કરીશ તો એમાં યુપીઆઈ પિન મારે એન્ટર નહીં કરવો પડે અને એનો ફાયદો મને એ થશે કે આજુબાજુ કોઈ વ્યક્તિ જોઈ રહ્યું હશે તો એને મારો પાસવર્ડ પણ નહીં ખબર પડે, એટલે કે યુપીઆઈ પિન પણ ખબર નહીં પડે. તો આ ફીચર્સ તો તમે ચોક્કસથી યુઝ કરશો. મિત્રો, આશા છે કે તમને આ વિડીયો ખૂબ જ ઉપયોગી લાગ્યો હશે અને આપને જો આ વિડીયો ઉપયોગી અને કામનો લાગ્યો હોય તો ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને હા, આપ જો આપણી ચેનલ ઉપર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ અચૂક કરી લેશો, જેનાથી જ્યારે હું આવા અવનવા વિડીયો અપલોડ કરીશ તો તેની નોટિફિકેશન આપના મોબાઈલ ઉપર તરત જ મળી જશે. તો ચાલો મિત્રો, મળીશું એક નવા વિડીયોમાં.